નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગુજરાતના અગ્રણી રિયલ એસ્ટેટ ડેવલપર સર્વત્ર ગ્રુપે તેના સાત લેન્ડમાર્ક પ્રોજેક્ટ્સની વિશિષ્ટ રજૂઆત સાથે પ્રકૃતિ કેન્દ્રિત જીવનશૈલી માટેની તેની કટીબદ્ધતાના તેર વર્ષની ઉજવણી કરી હતી. કંપની દ્વારા બાર અને તેર એપ્રિલના રોજ આયોજિત બે દિવસીય એક્ઝિબિશનમાં પ્રમુખ રોકાણકારો અને ચેનલ પાર્ટનર્સ એકત્રિત થયા હતા, જેમની સમક્ષ સર્વત્રના ઝડપથી વિકસતા પોર્ટફોલિયોની ઝલક રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિચારશીલ ડિઝાઇન સાથે પ્રકૃતિને સમાવિષ્ટ કરવાના ગ્રુપના મૂળભૂત ઉદ્દેશ્યને દર્શાવાયો હતો તથા વૈભવી જીવનશૈલી સાથે સભાન જીવનને પ્રોત્સાહન આપવા માટે પ્રોજેક્ટ વિકસિત કરવાની તેમની કટિબદ્ધતાને વધુ મજબૂત કરી હતી. આ એક્ઝિબિશનમાં premium farm house, lifestyle villa અને વિકાસની જબરજસ્ત સંભાવના ધરાવતા કોરિડોર પાસે વ્યૂહાત્મક રોકાણ સહિત વિવિધ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ પ્રદર્શિત કરાયા હતા.
અ, હું સર્વત્ર ગ્રુપમાં એઝ અ મેનેજિંગ ડાયરેક્ટર કામ કરું છું અને અત્યારે અમારા સાત પ્રોજેક્ટ છે. Major project are weekend villas project અને ગાંધીનગર પાસે અમારો એક ગિફ્ટ સિટીથી નજીક એક થ્રી બીએચકે ફ્લેટનો પ્રોજેક્ટ છે. એમાં થર્ટી ફાઈવ રેસિડેન્શિયલ ફ્લેટ્સ અને સો શોરૂમ છે. અ, અમારા બધા જ પ્રોજેક્ટમાં છસો વારથી લઈને બે હજાર વાર સુધીના પ્લોટ છે અને થોર પાસે અમારા ત્રણ પ્રોજેક્ટ છે. સાણંદ સચાણથી આગળ અમારા બે પ્રોજેક્ટ છે. એક અમે લોકોએ રતનપુર બોર્ડર પાસે આકાશગંગા હેરિટેજ હિલ્સ કરીને welcome heritage ITC સાથે એફિલિએટ કર્યું છે અને એ પણ Gujarat રાજસ્થાન રતનપુર બોર્ડરની સૌથી મોટી પ્રોપર્ટી છે. એ અમારું એક સુપીરિયર સર્કલ કરીને એક અમારી જે મોડ્યુલ છે, એમાં અત્યારે અમે લોકો અમદાવાદમાંથી સાડી પાંચસોથી છસો ચેનલ પાર્ટનર્સના રજીસ્ટ્રેશન કર્યા છે.
હું સર્વત્ર ગ્રુપમાં એઝ અ ડાયરેક્ટર તરીકે કામ કરું છું. સ્પેશિયલી અમારા તેર વર્ષ પૂરા થયા, એ તેર વર્ષના પૂરા થવાના એક સેલિબ્રેશનમાં અમારા જે એક્ઝિસ્ટિંગ ક્લાયન્ટ છે, અમારા જે ચેનલ પાર્ટનર છે, એમને thanks કહેવા માટે અમે આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરેલો છે. અને એની સાથે સાથે અમે લોકોએ જે એક નવો પ્રોજેક્ટ સાણંદ નળસરોવર રોડ ઉપર અમે જે લોન્ચ કરવા જઈ રહ્યો છે, એનું પણ અમે લોન્ચિંગ અહીંયા ઓર્ગેનાઇઝ કરેલું છે. અમે આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ. તેર વર્ષમાં અમારા સાત જ પ્રોજેક્ટ છે જે ઓનગોઈંગ કન્ટિન્યુઅસ છે. રી- થોડાક જ સમયમાં અમે રિયલ એસ્ટેટથી હોસ્પિટાલિટીમાં પણ ડાયવર્સિફાય કરવાનું વિચારી રહેલા અને જેનું રિઝલ્ટ હવે ટૂંક સમયમાં જ અમે આપીશું. રતનપુર બોર્ડર ઉપર આકાશગંગા હેરિટેજ હિલ્સ કરીને એક પ્રોજેક્ટ છે, જેનું અમે ટાઈઅપ આઈટીસી સાથે કરેલું છે, જે રિયલ એસ્ટેટ અને હોસ્પિટાલિટીનું બેસ્ટ કોમ્બિનેશન છે, એ કમ્પ્લીટ થઈ જશે.